Hello guys, back to my channel. આપણા તોફાની જેનીયો સ્વાગત છે. આજે હું ગીત ગાયો, સૈયારા સૈયારા તું તો બદલા નહીં હૈ, મૌસમ જરા સા બિગડા હુઆ હૈ.
હોતા હુઆ.
આહાહા.
સૈયારા તું તો બદલા નહીં હૈ.
બદલા નહીં.
એક એક જણ કહો.
એ બીજા અલગ અલગ ગાવાનું.
સૈયારા તું તો બદલા નહીં.
બસ, હવે બીજા.
તો હવે તનુનો વારો આવ્યો છે, ગાઓ ચલો હળો.
લઈને નતો સંબંધ યા તો લાગણીની અત્યારી, લઈને નતો સંબંધ યા તો લાગણીની અત્યારી, દોસ્તી નામે સમકાતા એવી
કોઈ ન નત.
ભાઈ બંધો
ભાઈબંધ.
આપણે અક્ષુનો વારો આવ્યો. દાદા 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 યાર તો દાદા આટલી ગા.
પાંચ વાગે પગ મારા
મળે છે.
ડોલે ડીચી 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 ડીચી.
મારું.
જો મોબાઈલે ડોલવા માંડ્યો.
એ નાચ લે નાચ, એ નાચ.
ગાયો રે હું દારૂ રમે કે છે.
હવે બીજાનો વારો આવ્યો. ચલો તમે કયું સોંગ ગાશો? હેડો
શૂન્ય દ્વારકાનો નાથ.
ગહડ
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે, એણે મને માયા લગાડી વાલા.
મારો રાજા છોડ છે, લગાડી રે, લગાડી રે, ચાલીને બોલા મંડાઓ.
નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
હેલો. ABCD ABCD ગોલા મંગા.
આ મસ્ત આપણે.
ગહડ. હવે હસવાની નહીં, ગાવાની.
હું બીજું ગાય, હું બીજું ગાય.
હા, તું ત્રીજું ગાજે બસ.
એ કાકા, અમે ગઈએ ફરીથી.
બરાબર.
मैं तेरी आंखों पे उदासी कभी देख सकता नहीं, तुझे खुश में रखूंगा सोनिया, तेरे दिल से ना के लूंगा, सारे राज अपने मैं तुझको दे दूंगा, मेरी जान तूने मुझको पागल है किया, मेरा रखना जिया तेरे बगैर, मानो मेरी जान, मैं तुझे जाने ना दूंगा।
मैं पे उदासी कभी देख सकता नहीं, ખારી ગાડી અને કાળા કપડાના ડુંગા આરી પાગલ किया, रखा मन मेरी जान तुझे
मैं
મ મ મ મ મ મ મ ઈ.
મળ્યા
એ હવે હું ગઈ પછી
ગહડ.
आइसक्रीम खाऊंगी, कश्मीर जाऊंगी, सोलो में चल भी कराऊंगी, उसका नचाऊंगी, जो होगा मेरा पिया।
ગસવેલા વંગડાયો આપણા જાઓ કાળા કાચિયા ગાટુ કાકા
गाड़ियों
ફરીએ રાજા એને હવે રાજા જેમ ફરી કરે થોડા દાડે ઉપાડી લઈએ, વાઘ સિંહ ઓછા ભલે રહીએ,
ફરીએ એના થોડા દાડે ઉપાડી લઈએ.
નોમ
બોલીને વિરોધીઓ
પડે રહીએ.
ઈ
કેમ કે બજારમાં ચાલે ભાઈઓ વનવે વનવે.
કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું,
કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું, એના નંબર મારવા પડે એનો પાડું.
પડે પાડું.
ગાડી કાળા માર્કેટમાં એન્ટ્રી મારું.
કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું.
ફાઇનલી અહીંયા સોંગનું બહુ જોરદાર પરફોર્મન્સ ચાલી રહ્યું છે. પેલું રંગ જોમે ચિયું જોમે શું આવે એવું
રંગ જોમે કે જામ જોમે? જો આ બંકાની એન્ટ્રી થાય તો મેટર જોમે.
મેટે જોમે.
પણ આ બંકો નહીં, બંકી, આ બંકી.
કાળા કપડા માર્કેટમાં એન્ટ્રી મારું,
એનો
પડે એનો પાડું.
હા બોલો ભુવાજી. હા ભુવાજી, તોફાની જેનીયો
અરે જાય લેબુ લેરો લેતું જાય, લેબુ ઊભી બજારે જાય, લેબુ લેરો લેતું જાય.
થોડું ધીમું ગાઓ. જાય જાય
પાવડિયા હલવાણા બધા.
એ પાવડિયા એ હલવાણા.
ભુવાજી હલવાના.
ગજા બે નારીઓએ લીધી, તો આખરી જાણીએ વાત ના હોય બીજી.
1 minute only for.
આ પાછલી શેરનો શિયો ખોટા વેમમાં ફરે છે, ખોટા સીમમાં ફરે છે.
ખોટા તો
જોણેલા ખૂટ જોઈ ના જાય કે હરી એના એ જ છે.
લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
લાઈક ભૂલતા નહીં.
નહીં.
અને વિડિયો ગમ્યો હોય તો
વિડીયો સારો
સારું લાઈક કમેન્ટ
લાઈક કરજો,
અને આપણી ચેનલ ઉપર નવા હોય તો
સબસ્ક્રાઇબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
એવું બીજું.
ચેનલનું નામ ના ખબર હોય તો તોફાની જેનીયો.
લાઈક કમેન્ટ કરજો.
અને હવે બધા ઘેર જઈને.
ઊંઘી જજો ગુજરાત.
Goodbye.